મિત્રો, અત્યારે મધ્ય ગુજરાતના આણંદમાં ભયંકર વરસાદની એન્ટ્રી થઈ ચૂકી છે. અંદાજિત 1થી લઈને 2 ઇંચથી પણ વધારે વરસાદ અત્યારે પડી શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. ભયંકર વાવાઝોડા સાથે વરસાદ ખાબકી રહ્યો છે. મિત્રો, આ દ્રશ્યો છે મધ્ય ગુજરાતના આણંદના, જેમાં અત્યારે અંદાજિત 2 વાગ્યાનો સમય થયો છે. તે દરમિયાન મધ્ય ગુજરાતના આણંદમાં જોરદાર વરસાદ ખાબકી રહ્યો છે, જે તમે અત્યારે હાલ નિહાળી રહ્યા છો. જી હા દોસ્તો, અત્યારે વરસાદની ભરપૂર એન્ટ્રી થઈ ગયેલી જોવા મળી રહી છે. સાંભેલા ધાર વરસાદના દ્રશ્ય મિત્રો તમે જોઈ રહ્યા છો.